નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એક નવેમ્બર બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની હરાજી અત્યારે શેડ નંબર ચાર ઉપર ચાલી રહી છે. ચાલો હરાજી અંદર જઈએ અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને તમે અમારો વિડીયો ભાઈ ફેસબુકના માધ્યમથી જોતા હોય તો અમારા પેજને લાઇક અને ફોલો કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને જરૂર શેર કરજો. અને યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી નવી માહિતી રોજ મળતી રહે.
હાલો હાલો હારું.
હવે બોલે એ ભાઈ
બે ચાર ચાર બાવીસ ચોવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ
ઉપર જોઈ લો.
હાલો હાલો હારું.
એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન બાવન
એક વખત ત્રેપન.
ચોપન છપ્પન અઠાવન સાઠ બાવન ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર બોતેર બોતેર તમે જોઈ લો.
બસ. જોઈ લે.
હા, અહીંયા રહ્યું. હું કાપો કાપો આ કર્યો.
તમારા જ છે મોટો.
મારા જ છે. લે.
ચુમ્મો છોતેર છ એસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠાસી નેવું બાણું નેવું આવ્યું નેવું થયા કરવા એકાણું
તું બોલતા નથી, લઈ લે તાર લેવે તો.
એક હજાર ને નેવું થયા.
બાકી દ્યો.
એક હજાર ને નેવું માં લખો ભાઈ ગિરિરાજ.
ભાઈ એક હજાર ને નેવું રૂપિયા ભાવ થયો નવી ઓગણચાલીસ નંબરે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારી એમ તો જોઈ લો. એક હજાર ને નેવું રૂપિયા ભાવ ઓગણચાલીસ નંબરના આજના ભાઈ. આ એના દાણા ભાઈ, આખો વકલ હે
નવ પચીસ ભાઈ હિન્દુસ્તાન. લાઈક ભાઈ નવસો ને પચીસ નવ પચીસ થયા. પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ
આ
નવસો ને છાસઠ રૂપિયામાં લખ ભાઈ.
ભાઈ. નવસો ને છાસઠ રૂપિયા ભાવ થયો ભાઈ નવી મગફળી એ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. વરસાદમાં પલળેલો માલ હે ભાઈ, મીડિયમ ક્વોલિટી. નવસો ને છાસઠ રૂપિયા ભાવ આવે નવી મગફળીના આજના
વીસ થયા. એક હજાર ને વીસ રૂપિયામાં લખી નાખો.
ભાઈ. એક હજાર ને વીસ રૂપિયા ભાવ થયો ભાઈ સાડત્રીસ નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ મગફળી, જોઈ લો. એક હજાર ને વીસ રૂપિયા ભાવ આ સાડત્રીસ નંબરના આજના. આ દાણા
બાર પંચોતેર પિચાસી પિચાસી. હલો, હારું છે. નવસો ને પંચ્યાસી, નેવું, પંચાણું, હજાર, બે, ચાર, સાત, બાર, દસ. અરે હારું છે. હે, દસ યા બટુભાઈ લખો. એક હજાર ને દસ માં લખો.
ભાઈ. સાડત્રીસ નંબરે નવી એક હજાર ને દસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. એક હજાર ને દસ રૂપિયા ભાવ નવી સાડત્રીસ નંબરના આજના, જોઈ લો. આ એના દાણા ભાઈ, જોઈ લો ભાઈ. એક હજાર ને બેતાલીસ રૂપિયા ભાવ થયો ઓગણચાલીસ નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ. એક હજાર ને બેતાલીસ રૂપિયા ભાવ આ ઓગણચાલીસ નંબરના ભાઈ. આ વકલ દાણા
પંદર.
નવસો ને પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ
ભાઈ આ મગફળીનો ભાવ નવસો ને ચાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટી છે ભાઈ, વજનમાં ફોરી. નવસો ને ચાલીસ રૂપિયા ભાવ અને મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી, પૂરો માલ હે ભાઈ.
એંસી પિચ્યાસી નવ પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ હજાર ત્રીસ
હાલે જોઈ લે હજાર હવા દે ના માલ જોઈ લે યાર. હવે હાલો હિન્દુસ્તાન.
હજાર ને ત્રીસ માં લખના કહો છે.
ભાઈ આ મગફળીનો ભાવ એક હજાર ને ત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો, નબળી છે ભાઈ, તો ક્વોલિટીમાં થોડીક. એક હજાર ને ત્રીસ રૂપિયા ભાવ મગફળીના આજના. આ એના દાણા ભાઈ જોઈ લો.
હાલો હાલો હાલો.
દાદી આ પાડી.
એંસી પિચ્યાસી નવ પંચાણું હજાર બે ચાર છ આઠ દસ આઠ. હાલો હજી ખોલ દઉં, બોલી જજો. આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ છવ્વીસ
હું તમે હું રહ્યો ગાંધીને પૂછો, ગાંધી તો બે ત્રણ.
ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન બાવન એક હજાર ને બાવન માં ત્રેપન ચોપન છપ્પન સાઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર અડસઠ હે
બસ.
ભાઈ આ નવી મગફળીનો ભાવ એક હજાર ને અડસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, વસંતમાં પલળેલી છે ભાઈ, જોઈ લો. ના એના દાણા એક હજાર ને અડસઠ રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ દાણા નાખો વકલ ભાઈ.
નવસો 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 બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ બસ અઠાવીસ માં લખો.
નવસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો ભાઈ. ઓગણચાલીસ નંબર હે ભાઈ નવી. ને ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ. નવસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આ ઓગણચાલીસ નંબરના. આ એના દાણા તો બતાવો તો.
પિચ્યાસી નેવું પંચાણું નવસો પંચાણું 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 ભાઈ આઠસો આઠસો ને પંચાણું રૂપિયા થાય હિન્દુ.
ભાઈ ઓગણચાલીસ નંબર નવી હે ભાઈ, નવસો ને બાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ મગફળી. આ એના દાણા ને નવસો ને બાણું રૂપિયા ભાવ ઓગણચાલીસ નંબરના.
પચાસ પંચાણું પાંચ એક પાંસઠ
ઉભો રે. બાય બાય કાંઈ પમાં ક્યાં?
પચાસ સિત્તેર પિચોતેર એંસી પિચ્યાસી નેવું પંચાણું હજાર બે ચાર ચાર દસ બાર ચૌદ સોળ અઢાર વીસ વીસ માં લખો.
વે વે.
ભાઈ એક હજાર ને વીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવી મગફળી એ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ. એક હજાર ને વીસ રૂપિયા ભાવ મગફળીના નવીના. એના દાણા ભાઈ જોઈ લો.